હું અહીંયા સામે જ રહું છું હવે આ રસ્તો પંદર દિવસથી ખોદીને ગયા છે અહીંયા મેઇન રસ્તો છે હવે મેઇન રસ્તામાં હું એમ્બ્યુલન્સને અહીંયા અમારા દવાખાના બી નજીક છે અમારે અહીંયા બાગ છે તેમાં મોટા મોટા ઝાડ પડી ગયા છે કેટલા વખતથી કોઈ કશું કરવા જ નથી આવતા અને એટલી ગંદકી ને બધું છે હવે લાઇટોના થાંભલા અમારા અહીંથી જ જાય છે એટલે એ પણ અમને તકલીફ પડે લાઇટો બી બંધ છે બધી મારું નામ લીલાબેન રાજેશભાઈ વાળા છે હું નવી વસાતમાં મારું છું અમારો વોર્ડ નંબર સાત છે અમારા જે ઘર સામેના જે રસ્તા છે એ પંદર વીસ દિવસથી જે આ રસ્તાઓ કામગીરી થતી નથી ખોદકામ કરીને જતા રહે કોઈ જોવા બી આવતું નથી બગીચામાં ઝાડવાઓ પડી ગયેલા છે એ લાઇટો વાયરો લટકે નાના બાળકો રમે તો એમને કઈ થઈ ભાઈ જશે તો કોણ જવાબદાર અમારા ઘર પાસે લાઇટો બી નથી લાઇટો બી નથી કરવા આવતા આજે મહિના એક થી તો લાઇટોની કામગીરી બંધ છે અને ચોમાસાની તૈયારી છે તો પછી ગટરો ભરાઈ જશે તો કોણ એ બધું કામગીરી કરશે જે આ કામગીરી કરવાનું છે એટલો બધોથી જે દવાખાનો અમારે નજીક જ પડે જેમ્બિલો નીકળે ને અહીંથી જ નીકળે છે પણ આ વસ્તાઓના લીધે એમ્બિલન્સ નથી જઈ શકતી કે નથી અમારા સાધનો જઈ શકતા અને આવા સમય એટલી તકલીફ તો સાધનો પલટી ખાઈ જાય નીકળવા જાય ને તો પણ સાધનો પલટી ખાઈ જાય છે અમારે